જે શૂન્ય છ બીવી છ છ નવ ત્રણમાં ICDS યોજના હેઠળના અનાજના પેકેટો લઈ જનાર એક ઈસમ પકડાયો હતો. બાતમી મુજબ, આંગણવાડીમાંથી વિતરણ માટે સગર્ભા મહિલાઓ અને બાળકોને મળનારા આ લોટના પેકેટો અનિયમિત રીતે લઈ જવામાં આવી રહ્યા હતા. આ ઘટનામાં પકડાયેલા ઈસમનું નામ મનહરભાઈ ફતેસંગભાઈ પરમાર છે. ઉંમર ઓગણપચાસ વર્ષ, ધંધો મજૂરી, રહેવાસી ગામેઠા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. તેની પાસેથી કુલ સત્તાવીસ હજાર નવસો પંચોતેર રૂપિયાનો મુદ્દામાલ, જેમાં માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને બાલશક્તિના લોટના પેકેટો હતા, કબજે કરાયો. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને આ મુદ્દામાલ તપાસ માટે કબજે કર્યો અને ICDS કચેરી, પાદરા અધિકારીઓને જાણ કરી આગળની કાર્યવાહી શરૂ કરી. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.
નામ આપનો હોદ્દો અને આ શું આખી ઘટના છે?
હું બાળ વિકાસ યોજના અધિકારી છું, પાદરા કટક ખાતે ફરજ બજાવું છું. આજે સ્ટોક જે છે ICDS વિભાગનો છે, મહિલા અને બાળ વિકાસ વિભાગનો. ગઈકાલે રાત્રે વડુ પોલીસ સ્ટેશન દ્વારા જે તપાસ હાથ ધરાઈ હતી, રેન્ડમ ચેક કરતા હતા, તેઓ દ્વારા એ લોકોને એક ગાડીમાં સ્ટોક મળેલો છે અને અત્યારે અહીંયા વડુ પોલીસ સ્ટેશન પર આ સ્ટોક લાવેલો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગનો આ સ્ટોક હોવાથી અહીંયા મને તપાસ માટે અહેવાલ આપ્યો છે કે ભાઈ, આ ક્યાંનો સ્ટોક છે, કેવી રીતના છે, એ હજી તપાસની વસ્તુ છે.
અધિકારીઓની નજર હેઠળ આ સ્ટોક રાખવામાં આવતો હોય છે, વિતરણ કરવામાં આવતો હોય છે, ત્યારે આ પ્રકારનો જે સ્ટોક ઝડપાયો છે એ પણ જે એક વાહનની અંદર છે તે અજાણ્યો વ્યક્તિ લઈ જઈ રહ્યો છે. અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કાળજી લેવામાં આવે છે ખરી?
આ ચોક્કસ એ લોકો દ્વારા તમામ આંગણવાડી કેન્દ્ર પર જે સપ્લાય થાય છે ઓટીપીથી થાય છે અને સારી રીતે બહેનો વિતરણ પણ કરે છે, પણ આ સ્ટોક ક્યાંનો છે, કેવી રીતના ક્યાંથી ગયો, કોનો છે, એ હજી તપાસનો વિષય છે.
પ્રાથમિક તપાસમાં કશું જાણકારી મળી છે?
ના, હાલ અત્યારે અમને સ્ટોકની જ ખ્યાલ આવ્યો છે કે આ સ્ટોક અહીંયા આવ્યો છે, આવી રીતના પકડાયો છે.
સરકારી છે ફાઇન.
હા,
શું કાર્યવાહી થશે?
પોલીસ ફરિયાદ થયેલી છે અને આના રિલેટેડ તપાસ આગળ થશે ત્યાર ખ્યાલ પછી ખ્યાલ આવશે કે કોણ છે આની અંદર જેણે આ સ્ટોક લીધો છે અને વેચવાનો પ્રયત્ન કર્યો છે.